વિભુ નામ રૂપ આધાર, મતિ ન લખે જેહી મતિ લખે તો મેં ઉદય પાર. અવિનાશી આત્મય ચલ જગતા તે પ્રતિકૂલ, ऐसो જ્ઞાન વિવેક હૈ સબ સાધન કો મૂલ. પરમાનંદ સ્વરૂપ કી પ્રાપ્તિ પ્રયોજન જાન, જગત સમૂલ અનર્થ પુની હે તાકી જતિહાન. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.
તો આપણને વારંવાર કોઈ કોઈ પ્રકારે સુખ તો મળતું જ. ક્યાંય આપણું સંબંધી આવે, એક બે દિવસ આનંદ આવે, કોઈ વખતે તીર્થ યાત્રામાં જઈ આવીએ, બે ચાર દાડા આનંદ આવે, કોઈ શરીરની તંદુરસ્તીના કારણે, વાતાવરણના કારણે, ગમતા મળે એના કારણે, અથવા મોટો પૈસાનો ફાયદો થઈ ગયો હોય તો બે દાડા મસ્ત રીતે ચિત્ત મોજમાં રહે. અને સુખનો ખોજી માણસ છે એને અભિમાન નથી આવતું.
જય હો.
પચીસ રૂપિયા મળ્યા તો અભિમાન આવીને છાતી એની આગળ નથી આવતી, કારણ કે સુખનો ખોજી છે અને પાછળથી દુઃખ પણ જોવે છે કે આ સુખ આવતું હોય છે, ટકતું નથી અને પાછું દુઃખ ચાલુ થઈ જાય છે, બળતરાઓ થાય છે, બળતરાઓ નો સ્વભાવ પડી ગયો છે. તો એ એવો આનંદ હોય કે કાયમ સતત આપણી પાસે રહે, તો એ કઈ દુકાને મળશે, કઈ બજારમાં મળશે, કયા તીર્થ સ્થાનમાં મળશે? તો જે ડોક્ટર હોય અને જે રોગ હોય એ ડોક્ટર પાસે ગોતીને જવું પડે એ રોગ મટાડવા માટે. હવે આ છે અવિદ્યાનો રોગ. આનંદ કાયમ મળતો નથી તો નવો લાવવાનો નથી, ક્યાંય મળતો નથી બીજે. ફક્ત ને ફક્ત આપણી સમજદારીમાં, પોતાની સ્થિરતામાં સત્યને જાણી લઈએ તો સત્ય કયું જાણવાનું, તો એ અડધો કલાકમાં એનું કમ્પ્લીટ ખ્યાલ ના આવે કે આગળ પાછળના દસ વીસ પ્રવચનો સતત જોડાણો satsang સાથે, સંત સાથે, તો આનંદ ધીરે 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 આપણા અંદર ઉભો થાય, ઉત્પન્ન થાય છે. નથી એવું નથી, દબાયેલો હતો.
પણ સને પંથા સને કંથા, પંથ ધીરે ધીરે કપાય, ગોદડી ધીરે ધીરે સીવાય, નહીતર ફોર બેહી જાય. સને પર્વત મસ્તકમ, પર્વત ઉપર ધીરે ધીરે ચલાય, નહીતર પગ લપસી પડે. સને વિદ્યા ઓર સને વિત્તમ, પૈસો ધીમે ધીમે કમાઈને ભેગો કરાવાય, ઝડપી કમાવા ગયા તો ફસાઈ જવાય. સને વિદ્યા, ધીમે ધીમે વિદ્યા એ શું છે? ખોપડી ભરવાનો વિષય નથી, અંદર સબ્લિમેશન છે, પરિવર્તન. જીવાત્માના હૃદયની અંદરથી આખું પલટો છે. યથાર્થ સમજ એને એમ કહેવાય કે જેટલા સંસારના અંદર ભરેલા છે કાળજામાં, એ સિક્કા જેટલા પડેલા છે સંસારના, એ સિક્કા ભૂંકી અને આનંદના સિક્કા ચાલુ થાય અંદર. લેમિનેશન થઈ જાય આપણું ચિત્ત આખું, અસંગી થઈ જાય, સમજુ થઈ જાય. આનંદ નિત્ય છે જ, પણ હવે એનું સરનામું ખબર નથી ને કે ક્યાં મળે છે, કેવી રીતનું મળે છે. તો જેને જેને પૂર્ણ આનંદની પ્રાપ્તિ કરવી હોય એમાં સસોડિયું મગજ ના ચાલે. શોર્ટ વેમાં પૈસા કેવી રીતે આવી જાય? અમને ઘણા મળે કે બાપુ તમે અડધો કલાક હાથ મેલેલો રાખો ને માથા ઉપર, અમને જ્ઞાન કાયમી થઈ જાય. એમાં એમાં શોર્ટ વેમાં જ્ઞાન જોવે છે. કહો બાપુ આશીર્વાદ આલે ને જ્ઞાન થાય, બાપુ આશીર્વાદ આલે ને પૈસા મળે. એક વિદ્યાર્થી આવ્યો કે બાપુ પરીક્ષા છે ને આશીર્વાદ આલો.
જય હો,
મેં બે હાથ મેલીને કીધું કે જેવી મહેનત કરી એવું પરિણામ આવશે, આ મારા આશીર્વાદ છે, જા.
જય હો.
બધાના મગજ જ એવા થઈ ગયા છે કે શોર્ટમાં બધું મળી જાય, પણ ધીરજથી, ક્ષમતાથી એક એક કોયડા જે છે આપણા જીવનમાં આવતા રહેલા, ખાલી બેઠક રાખો ને, કાંઈ હોભળો નહીં, તો એ ઓટોમેટિક પોતાના પ્રશ્નો આવે અને એનો ગૂંચવાડો ઉકેલ મળી જાય. અને ભૂલો આ સંસારમાં બધાથી થાય છે, દેખાય છે ભૂલો, એ આપણી ખામી છે. ઈશ્વરનો ચોકલેટ છે આ. જ્યારે જ્યારે જે પરિસ્થિતિઓ હારી નબળી સર્જાય છે, અઘરી લાગે છે, સંસાર ભારે લાગે છે, ભારે નથી. આ સંસારમાંથી બિલકુલ બહાર નીકળવા માટે પરમાત્માએ દુઃખ નામની ચોકલેટ મૂકી છે, પ્રસાદ છે આ જીવન છે તે. ક્યાંક ક્યાંક આપણી ભૂલોને સુધારવા માટે આપણે જઈએ તો સારી વાત છે, સુધારવી જોઈએ, પણ આખરે તો બનશે ઈશ્વરને જે ગમે છે તે જ. જ્યાં સુધી ઈશ્વરને પોતાનું પ્રારબ્ધ છે ત્યાં સુધી તો કોઈ જાતની ગમે મહેનત કરો, મતલબ એ છે કે તમે નવા બીજ રોપો, નવું પ્રારબ્ધ બનાવો કે મારે પરમેનન્ટ આનંદ જોઈએ જોઈએ, કોઈ પણ ભોગે જોઈએ, ગમે ત્યાંથી જોઈએ, તાત્કાલિક જોઈએ. એના માટે ખોજ ચાલુ કરવી પડે. મળી જશે અને એમ કરીને બેહી રહે હાથે ના મળે. મોક્ષ માટે પુરુષાર્થ છે તે આધ્યાત્મિક પુરુષાર્થ છે. ચાર પુરુષાર્થો કીધા, ધર્મ, અર્થ, કામ. તો એ ત્રણ છે ને એ સંસારના પુરુષાર્થો છે, પણ મુક્તિ માટેનો પ્રવેશ પુરુષાર્થ છે. એમાં મુખ્યમાં મુખ્ય સાધન કયું, સંપત્તિ કઈ? તો એક મુમુક્ષા, તીવ્ર ઈચ્છા. પાણી વગર માછલી જેમ તરફડે એમ આનંદ વગર તરફડવું થતું હોય આપણું, એવી ભૂમિકા જોઈએ. અને બીજા નંબરનું મોટામાં મોટું સાધન છે મહાપુરુષ સંસર્ગ. સંસર્ગ ત્યારે થયો કહેવાય કે તમારા શ્રદ્ધાથી તમે સમર્પિત થઈ ગયા હોય, માથું આપી દીધું, એને કહેવાય સંસર્ગ. તમારું વ્યક્તિત્વ મટાડી અને અસ્તિત્વને સોંપી દીધું વ્યક્તિત્વ. તમારું માથું ઉતારી અને કોક ને દેવ હોય, માતા હોય, પિતા હોય, ગુરુ હોય કે જે તમારા હિતેચ્છુ હોય એને સરેન્ડર. હા, શ્રદ્ધા, સમર્પણ. તો શ્રદ્ધા અને સમર્પણ છે એ મુખ્ય સંપત્તિ છે આનંદ માટેની. આનંદ કોઈ ગાંધીની દુકાને મળતો નથી કે આનંદ કોઈ ગમે એટલું ધ્યાન કરશો ટેમ્પરરી આવશે, કાયમ માટેનો આનંદ નહીં આવે. પરમાત્માની પ્રાપ્તિ થઈ જશે તો કાયમ આનંદ થશે, પણ પરમાત્માની પ્રાપ્તિ સપનામાં પરમાત્મા ધનુષ્યધારી થઈ અને આઈને આશીર્વાદ આલે છે, જતા રહે છે, તો એવો પરમાત્મા નથી જોતો, ટેમ્પરરી આવે એવો. પરમાત્મા સદાય છે, પરમાત્મામાં સર્વત્ર છે અને પરમાત્મા બધામાં જ્યાં જોવું એમાં પરમાત્મા દેખાય છે. આવો પરમાત્મા જો કાયમ આપણને મળી જાય, ભલે કોઈ પણ રૂપે આવે, પછી કુંડ થઈને આવે તોય, પણ કાયમ રહેવા વાળાની સમજ આપી જાય, બધે રહેવા વાળાની સમજ આપી જાય, બધામાં એ પરમાત્મા છે એવી જોવાની દ્રષ્ટિ આપી જાય. જ્યાં સુધી આ દ્રષ્ટિ નથી ત્યાં સુધી ગમે એટલા ઉપાયો કરો, બોજ રહેશે, બોજ.
બહુ ભાર લાગે છે. ઘણી વખત લાગે ભગવાન કેમ આવું દુઃખ આલે છે, અમે તો સેવા કરીએ છીએ, સાદેથી જીવીએ છીએ, મસ્તીનું જીવન છે, તો કેમ બોજ આવે છે? તો પરમાત્મા કોઈ શત્રુ છે કે તમને દુખી કરે? દેવ કોઈ શત્રુ છે કે તમને દુખી કરે? અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસ હોય કે પરમાત્મા બોજ આપશે તો આપણું કલ્યાણ હશે, અને બોજ આપે છે તો આશ્રય પણ એ આપશે, ટેકો પણ એનો જ મળશે. આ જગતના બધા ટેકાઓ ખસી જાય છે, પરમાત્માનો ટેકો નથી ખસતો. તો પુરુષાર્થની વાત આપણે કરતા હતા. પુરુષાર્થ ચતુષ્ટય, મોક્ષની પ્રાપ્તિ માટે, પરમાત્માના જ્ઞાન માટે પુરુષાર્થ ચતુષ્ટય છે. એમાં ધર્મ, અર્થ અને કામ એ એટલા મહત્વના જ છે બધા પુરુષાર્થો. અર્થ એટલે ધન પ્રાપ્તિ, કામ એટલે સંતતિની પ્રાપ્તિ, આ સૃષ્ટિ ચલાવવા, અને ધર્મ એટલે ધારણા, પોતાના વ્યક્તિત્વના બદલે અસ્તિત્વની પોતાની અંદર ધારણા થાય. પુરુષ એટલે માનવ, અને પુરુષાર્થ, પુરુષ અર્થે એટલે માનવ જીવનનું જે લક્ષ્ય, અર્થ એટલે લક્ષ્ય. તો માનવ જીવનનું પેલા લક્ષ્ય તો લક્ષ્ય તો નક્કી થવું જોઈએ ને કે આનંદ મને ક્યાંથી પ્રાપ્ત કરવું, તો એ લક્ષ્ય માટે ફિક્સ હોય તો અહીંયા જ પહોંચી શકાય. હજુ એટલું નક્કી થતું નથી કે મારે કઈ દિશામાં જવાનું છે મને આનંદ મળે. અળસિયા જેવું જીવન હોય, અળસિયાને કોઈ લક્ષ્ય ના હોય, આંગળી આડી કરો એટલે બીજી દિશામાં જાય, અહીંયા કરો ત્રીજી દિશામાં, અને એ દિશામાં ભટકતા ભટકતા એનું જેટલો ટાઈમ છે એમ જીવન પૂરું થઈ જાય. લક્ષ્યની પ્રાપ્તિ પેલા લક્ષ્યને નક્કી કરવું પડે છે કે આનંદ કઈ બજારમાં મળશે ને ક્યાં મળશે. તો આવો આનંદ તો પરમાત્મા સિવાય બીજાને હોય નહીં. ધર્મ
જય ગુરુ મહારાજ.
અને મોક્ષ એ બંનેમાં મોટો તફાવત છે.
સારું સારું.
ધારણાઓ થાય છે ને અંદર, જે ચિત્તની અંદર સિક્કાઓ પડે ને, હવે એમાં બોર્ડ બદલી નાખીએ ને આપણું, હું મનુષ્ય છું, હું સંગ્રામભાઈ છું, હું બળદેવભાઈ છું, આ પાર્ટીઓ આપણે કપાળ ઉપર છે. આખું બોર્ડ બદલી નાખીએ, ધારણા બદલી નાખીએ, એને ધર્મ કહેવાય. અને ધારણ કરવા યોગ્ય કયું છે?
આ બાપજી રહ્યા ને, હા, એનો satsang ચાલે.
તો પિતા હોય તો એને ખબર પડે કે મારો ધર્મ શું છે. તો જેને પાળ્યા છે, પરણ્યા છે, એને પાળવાના, જણ્યા છે એને જાળવવાના છે. મારાથી કોઈનું દિલ દુભાય નહીં અને બધાને ખુશ કરવાના છે, બધા દુખી છે, બધાનો આશરો બનવાનો છે. આ સમજુ માણસનું ધારણા હોય.
તો મતલબ એ થયો કે આપણી પોતાની ઉન્નતિ છે ધર્મની ધારણાથી થાય છે, આત્મબળથી થાય છે, અને પરમ કલ્યાણ છે એના માટે મોક્ષ છે. પરમ કલ્યાણ, પરમ આનંદની પ્રાપ્તિ, પરમાનંદ સ્વરૂપ કી પ્રાપ્તિ પ્રયોજન જાણ. અર્થ છે એટલે અર્થશાસ્ત્ર છે આખું. ચાણક્ય એના આચાર્ય છે અર્થના.
હું
ચાણક્ય એના પેલા સૂત્રમાં લખ્યું છે કે સુખસ્ય મૂલમ ધર્મ, મતલબ કે ધર્મના આશ્રયથી સુખ મળે છે, એટલે સુખનું મૂળ છે એ ધર્મ છે. ધર્મનો આશ્રય થાય તો જ સુખ મળે. અને આ ચાણક્ય ચાણક્ય નીતિની અંદર જે કઈ વાત કરી છે અર્થશાસ્ત્રની, ધર્મની, તો ધર્મનો મૂળ અર્થ શું છે? ધર્મ છે મૂલમ અર્થ. એના જવાબમાં ચાણક્યએ કીધું છે કે અર્થશાસ્ત્ર માં લખેલું છે કે મનુષ્યના વૃત્તિ અર્થ. મતલબ થયો આપણી જે વૃત્તિ છે એ જ અર્થ છે, પેલું સંપત્તિ એ છે. કોઈ પણ કાર્ય કરવું અથવા કાર્ય માટેનો વિચાર કરવો, ભૌતિક નિર્વાહ માટે ભલે વિચાર આવતો હોય, પણ એ વિચાર છે ને એ અર્થ છે, સંપત્તિ છે. કામ છે એટલે ભોગ પદાર્થોની કામના પૂર્તિ કરવા માટેનું સતત ધર્મ, અર્થ અને કામ. હવે અહીંયા આનંદની પ્રાપ્તિ છે એ પરમ પરમ લક્ષ્ય, પરમ લક્ષ્ય. આ બીજી બધી વાતોમાં આપણે બધો ઘણો સમય જશે. કામ એટલે કામ શાસ્ત્રની રચના કોણે કરી છે? એ મહર્ષિએ કરી છે, વાત્સાયને કરી છે. તો એમાં બધા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ બધાના વિષયોનો ઉલ્લેખ એમાં કરેલો છે. ગૂગલ ઉપર આપણે ગોતીએ કે કામશાસ્ત્રની રચના, ચાણક્ય નીતિ, આ બધો અભ્યાસ કરીએ તો ખ્યાલ આવે. પણ મુખ્ય પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ પ્રયોજન જાણ, લક્ષ્ય પાકું થાય. અને બીજા નંબરનું છે કે લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી લક્ષ્ય ટકાવવા માટેનો વિવેક. તો બાકી બધો કાંઈ ડખો નથી પરમાત્માએ બીજું બધું ખાલી પરપોટા ઉભા કર્યા છે. હવે સમુદ્રના અંદર પડ્યા છીએ અને ખૂબ બધા પાંચ ફૂટના પરપોટા થાય છે, તો પરપોટામાં આપણે ડૂબી જાય તો એવી બીક લાગે કોઈ દાડો? જેવું શરીર એમાં જાય એટલે પરપોટા ફૂટી જાય.
મતલબ ભય શેનો છે? બીજો આવે છે એનો ભય છે, બીજું મળે છે એનો ભય છે, ગમતું નથી થતું એનો ભય છે. તો આવે આ તો ગુણા ગુણેશુ વર્તન છે, પણ ક્યાં આવે છે? તમારામાં આવે છે કે અંતઃકરણમાં આવે છે? હવે અંતઃકરણને વધારે લેમિનેશન કરેલું હોય તો અંત થઈ અને પાણી બારોબાર નીકળી જાય પ્લાસ્ટિક ઉપરથી, લેમિનેશન કરેલું હોય તો. તો પ્રશ્નો કોઈ છે જ નહીં. વિશેષ રોજ અડધો કલાક કલાક ધ્યાનમાં, અડધો કલાક સેવામાં અને અડધો કલાક કર્મયોગમાં. ભલે તમે છોકરાની સેવા કરો છો પણ યોગ ધારીને કરો, કર્મયોગ ધારીને સેવા કરો.
જય હો.
તો જ્ઞાન, ભક્તિ અને કર્મ આ ત્રણેયમાં સંસારનું કામ કરવું, કુટુંબનું પોષણ કરવું તો એને ભક્તિ માનો ને, બીજું માનો છો, બીજો માનો છો એટલે તરત જ ડખા અંદર ઉભા થાય છે. તો જ્ઞાન, કર્મ અને ભક્તિનો આ ચકીરું છે, ચોવીસે કલાક એમાં જ રહેવું અને યોગ થઈને, કર્મ એટલે યોગ થવો જોઈએ, ભક્તિ એટલે યોગ થવો જોઈએ, જ્ઞાન એનો યોગ થવો જોઈએ. મતલબ પરમાત્મા રૂપે પરમાત્માની કૃપા, પરમાત્મા માટે પરમાત્માનું કર્મ, પરમાત્માથી પ્રેમ, જે મળે એમાં પરમાત્મા દાખલ કરી દો. ના કુછ હે, છેલ્લું સૂત્ર છે, ના કુછ હુઆ ના કુછ હોવનહાર, નારાયણ તું બેઠ કે અપના ભવન બુહાર. તો એવા જીવનમાં આનંદ ટકાઈ રાખીએ, ખોઈએ નહીં. આપણે ખોઈએ તો આપણી ભૂલ છે. સચ્ચિદાનંદ ભગવાન.
ભગવાનની જય.
તમે ભજન બોલો, હું ભોજન ચાલુ રાખું. આ લોકો જવાનું ટાઈમ થઈ ગયો.
જય હો, જય હો. સદગુરુ ભગવાનની જય. જીવડા ચાને પરે આનંદ મારે, જાને થાય તું જાણ જાણ રે, જીવડા ચાને પરે આનંદ મારે.
હા, મોજ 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 કરાઈ દીધી લો.
મમતા કીધી આવી સંસાર મારે, તે રહે તું કૂપને ગોતે દ્વાર રે, જીવડા શાને પરે આનંદ મારે.
મા બાપ પુત્ર અને પરિવાર રે, તે બંધાય કરુળિયાની જેમ જાળ રે, જીવડા સાને પારે આનંદ મારે. ગોતે સુખડા તું સંસાર મારે, તે મળશે દુખડા કેરા મૂળ રે, જીવડા શાને ફરે આનંદ મારે. વિષયોના સ્વાદે તું બનિયો બાવરો રે, તે મેળવવા મન બળાઈને જસ રે, જીવડા શાને ફરે આનંદ મારે. ગોતતા દાડલા તારા ખૂટી જશે રે, અને મળશે ચોરાશી ની ખાણ રે, જીવડા સાને ફરે આનંદ મારે.
ખજાનો ખજાનો કાઢે.
મોહમાં આયો ને મોહમાં ગુમાવ્યો રે, તે તારો મન ખોયલે જાય રે, જીવડા સાને ફરે આનંદ મારે. સાચી સમજણ છે સદગુરુ શાન મારે, એ સગરા મરખે ગુણ લાગાય રે, જીવડા શાને ફરે આનંદ મારે. જીવડા શાને ફરે આનંદ મારે. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો. વાહ,
જય હો બાપા, જય હો,
આનંદ કરાયું.
જય હો.